આગામી દિવસોમાં આવતા ગણપતિ ઉત્સવને લઈને કવાંટ પોલીસ મથકમાં આજે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક પીએ પોલીસ ઇન્સ્પેક્ટર AR પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. પરંતુ કવાંટ નગરના અવારનવાર ઉજવાતા ઉત્સવોમાં, જેમાં મુસ્લિમોનો તહેવાર હોય તો હિન્દુઓ સાથ સહકાર આપીને અને તેઓના પર્વનો આનંદ મનાવે છે. જ્યારે હિન્દુઓનો તહેવાર હોય ત્યારે મુસ્લિમો તેમાં શરીક થઈને આનંદ માણતા હોય છે. આમ એકમેકના સદભાવના સાથે હિન્દુ મુસ્લિમની એકતા કવાંટમાં અવારનવાર જોવા મળી છે અને આજ દિન સુધી કવાંટ નગરમાં કોઈ પણ પ્રકારની કોમી છમકલું પણ થવા પામ્યું નથી, જેને લઈને આજે શાંતિ સમિતિની બેઠકમાં એકત્ર થયેલા કવાંટ નગરના હિન્દુ મુસ્લિમ ભાઈઓ એ એકબીજાને એકમેકને સાથ સહકાર આપવાની વાત સાથે આ શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થવા પામી હતી.
અને પછી તો અંધારામાં ડુબાડો એટલે તમે ધર્મનું અધર્મ કરો છો. અને ભાઈ, એક વસ્તુ બીજી કે બધા જે આગેવાનો છે ને, એમની જોડે ગામના જે માણસો જોડાય, ગણપતિ વિસર્જનના ટાઈમે કોઈ આલ્કોહોલ વાળો મારે નથી જોઈતો. તમે પસંદ કરો, મનાવો, બરાબર છે, પણ આલ્કોહોલ પીધેલો મળશે તો હું મારી કાયદેસરની કાર્યવાહી કરીશ અને હું પંડાલમાંથી ગમે ત્યાંથી ઉપાડીને લઈ જઈશ. પછી તમે.